હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી ને જય દ્વારકાધીશ. જો ભાઈ આજે થઈ ગઈ દશમ ને અને હજી વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અને ભાઈ જો અમારા ગામની બજારું તો જુઓ તમે, તમને તમને બતાવું અમારી ગામની બજારું. અને વરસાદ તો હજી ભાઈ બંધ જ નથી થતો. આજ તો અમે હાનનો શરૂ થઈ ગયો છે અને હજી બંધ નથી થતો. અત્યારે થોડુંક આમ ધીમું થઈ ગયું, હવે હાવ નોર્મલ સાંટા સાંટા શરૂ થઈ ગયા પાછા. એટલે હજી બંધ થવાનું નામ લેતો નથી. હવે બિચારા ખેડૂતને બિચારાને તકલીફ પડી ગઈ છે. હવે ખેડૂત કે હવે શું કરવું આમાં, સિંગના પાથરા બધું ઉગી ગયું છે. હવે તો જો તો વરસાદ તો હજી તો આવો અત્યારે ભાઈ સાંટો સાંટો હવે થઈ ગયું છે. જો ચાલો, જો આપણે વરસાદ તો બંધ થતો નથી તો આપણે જઈ રહીએ છીએ, હવે જવું છે ગામમાં. અને જો આપણે આપણા ગામની બજાર પણ તમને બતાવી અને જઈએ આપણે ઠાકર મંદિરે. ઠાકર મંદિરે છે લગ્નની તૈયારી ચાલી રહી છે અમારા ગામમાં ઠાકરની. તો આપણે ઠાકરના લગ્નમાં ઠાકર દાદાના દર્શન કરીશું, પછી માતાજીના દર્શન કરીશું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડેલા રહો. ટાંકામાં પાણી જાય છે હો. જો હા, ધીરે ધીરે ધીમું ધીમું પાણી આવે છે. વરસાદ તો હજી બંધ થતા નામ નથી લેતો. અમે અમારા રાજભાઈ તો એ તે તો ગામમાં ગાંગા થયા છે. અમે ગામમાં જવું કે ન જવું? અને દિવાળીની રજા તો આપણે આમ નામ વહી ગઈ આખી, કારણ કે વરસાદમાં ને વરસાદમાં જતી રહીશ. ચાલો હવે બજાર તમને બતાવી દઉં અમારા ગામની. જો અમારા ગામમાં પેલો જ કૂતરું જો રોટલો ખાય છે ટાઢોડાનો, એને નહીં ભાવતો, ધરાઈ ગયું લાગે છે. જો અમારા ગામની બજારું તો જો હમણાં ઢોર નીકળે એટલે જોઈએ હમણાં કેવી થાય છે. ખાવા મણો કૂતરાને કે રોટલો, શેર કૂતરું ખાય, રોટલો ખાઈ રહ્યું છે ભાઈ આપણે. અને અમારા ગામની બજાર તમને દેખાડી અમે. જો અમારા ગામની બજાર જુઓ, ગારો ગારો જો માલ ઢોર આમ ઊભા છે. અને અહીંયા અમારે વિભાભાઈ દેરીએ નથી લાગતા આજે. એટલું એટલું પાણી હેલું જાય છે અત્યારે. અત્યારે વરસાદ રહી ગયો હવે. જો ઠાકર દાદાના દર્શન કરી લો. અમારા ગામના ઠાકર જો પરણવા તૈયાર થઈ ગયા છે. હવે ઠાકર દાદાનું ભાઈ આજે ફુલેકું છે સાંજે.
ખરું, પણ એમ કે બગડે નહીં. અને જ્યાં બીજા
અને ગણ હનુમાન દાદા સાથે હનુમાન દાદા પણ છે વિરાજમાન.
એટલે એમ એ
નવદુર્ગામાં
વાડીમાં ઊભું હોય ને એનો વાંધો.
માં નવદુર્ગા અંબાજી માતાજીના દર્શન કરી લો અત્યારમાં. અને આ વિઘ્નહર્તા દેવ
એ નડે.
અમારે જો આ બધા ઠાકર દાદાના ભાઈ તોરણ બાંધી રહ્યા છે, બનાવી રહ્યા છે. જય ઠાકર દાદા, જય ઠાકર દાદા. જો આ ફૂલડાનો શણગાર બધો તૈયાર થઈ રહ્યો છે ઠાકર દાદાનો. આજે અમારા ગામની મલપા ઠાકર દાદાના લગ્નમાં આવેલા આવજો બધા.
ગામ લિબાળી. હા, કાલે લગ્ન છે રવિવાર. આજે ફુલેકું છે, વી આવજો બધા ફુલેકામાં. પણ ફુલેકામાં ક્યાં છે ને બેન્ડ વાજા રાખ્યા છે? એટલે એ બેન્ડ વાજા રાખ્યા છે. મહંત જો અમારા ટીકા બાપુ એ કે બેન્ડ વાજા આવવાનું રાખવાના છે, પણ વરસાદ પડે છે, ખેડૂતના બેન્ડ વાજા બિચારાનું ઓવારા કાઢી નાખ્યા ઠાકરે. ઠાકરે ખેડૂતના બેન્ડ વાજા, ઠાકરના એ ખેડૂતના છોકરાને બેન્ડ વાજા વાગે એવું નથી રહેવા દીધું ઠાકરે વણ. પણ ઠાકર કે મારે બેન્ડ વાજા લઈને જવું. જો અમારા ગામના ઠાકર કહે છે મારે બેન્ડ વાજા વગાડવા. માતાજીએ દર્શન કરી લેવી. જો આપણે સહી રહ્યા છીએ માતાજીએ દર્શન કરવા માટે. ઠાકર દાદાના કર્યા, હવે માતાજીના કરવાના દર્શન. જય શક્તિમાં, કુળદેવીમાં શક્તિ. હા, વરસાદનો હવે કંઈક કરી મળે. અમે વરસાદ બંધ થતો નથી. મારા કુળદેવી શ્રી શક્તિ માતાજી. ચાલો હવે મેલડી માતાજીના દર્શન કરી લેવી. જય શ્રી મેલડી માતાજી. જય મેલડીમાં, જય મેલડીમાં, જય ઉગતાપરની દેવી મેલડી. જય માં જગદંબા માં મેલડી. સૌની રક્ષા કરીએ મારી માં.
ના, થઈ ગયા, ભરતો હોય રહ્યો એમ.
ભરતો હતો ને
હવે વાંધો નહીં, ઠક્કરના પાંચ તો જોઈએ ને એમ.
તમારું.
એવું નથી. તો ચાલો મિત્રો, જો આપણે ઠાકર દાદાજી એવા, માતાજીના મઢે પણ જઈએ એવા, અને તો આજે છે સાંજે ફૂલેકું. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા જ વિડીયોની મેલપા, નવા નજરની મેલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશને જય ઠાકર મારા. એમ લખી નાખજો કમેન્ટમાં મારા વાલા.